જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ટીડીભાઈના video જોતા બધા મજામાં જ હોય. તો ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો વાગ્યા છે સવારના કેટલા વાગ્યા? 10. હા વાગ્યા.
10 વાગી ગયા. કામ કઈ ભેગું થતું નહીં.
નાની એની હાટું શું કહેવાય કે ટિફિન તૈયાર કરે છે. હું બનાવીશું આજ?
મગ વઘારેલા.
નાની ટિફિનમાં લઈ જાય છે મગ, ને ભાઈ તો અત્યારે ભણીને ગયા આવ્યા છે. હવે તો સમર વેકેશન પડી ગયું છે મહિના દિવસનું, એટલે હવે છે ને જલસા જલસા તો નહીં, પણ હવે કામ કરવાનું છે. કામ ભૂકા બોલાવી દેવાના છે. બધાને વેકેશન પડી ગયા છે અહીંયા હવે જર્મનીમાં. છોકરાઓને ને બધા ફરવા જાય છે. ક્લાસમાં બધા બેગું લઈને આવ્યો એક બે તો સીધા જ તે કોક એની જે કન્ટ્રીમાં બધા હોય, ઇજિપ્ત ને બધા આજુબાજુ કન્ટ્રીના છે, ડાયરેક્ટ લેક્ચરમાંથી હો. અને મેડમ મસ્ત મજાનું શું કહેવાય કે ઓલું વોડાફોનનું કૂતરું લઈને ભણાવવા આવે. વોડાફોનના કૂતરાને પેલા ખબર આવે ને પછી હુવરાવે, 20 મિનિટ ભણાવે. હાલો Coffee break.
સરસ. આ વેકેશન ખુલશે તમારું એટલે હારે ખુલશે મારું ને તમારું વેકેશન.
હું કયું વેકેશન?
ભણવા જવાનું બેયનું પછી હારે ચાલુ થઈ જશે.
ઠીક. હા, B1 ચાલુ થાય છે એટલે આમાં જ્યારે ટાઈમ મળે ને ત્યારે જો આવો પ્રોબ્લેમ આવે.
આ ખુલશે એટલે B1 B1.
અમારે અલગ અલગ જગ્યાએ જઈને વિડીયા બનાવવા છે, પણ અત્યારે કેમ સવારમાં હું જાગીને ભણીને વહી આવ્યો છું અને હવે મારે ત્યાં ડાયરેક્ટ જોબ ઉપર જવાનું છે હમણાં કલાકમાં, એટલે મેં તો થોડોક વિડીયો ઉતારેલો. નાની તે ડાયરેક્ટ સાંજે આવશે, મારે આવીને સાંજે રસોઈ બનાવવાની છે. પણ જોવું 9 આ વઘારના કારણે ઉજરે આવી તન્નું આવી બાળી દીધો ને વઘાર
જો
રેડી છે. શાબાશ. તારે તો કેટલા 9 9:30 વાગશે એટલે રસોઈ બનાવવાની છે મારે.
ડબ્બો તો હજી ધોવાનો બાકી.
પણ જોવું છું હું લગભગ તો આજ લેતો આવે હાલ. હમણાંથી
બેયને લેટ હોય ત્યારે પ્રોબ્લેમ આવે, આગળ પાછળ હોય ત્યારે હાલી જાય.
પનીર નથી ખાધું ને હમણાં. કપડાં કોને આપણા છે?
કપડાં ધોવા નાખવા ઊભું થાવ.
જો આમ બધું મેનેજ કરવું, હું કરવું એમ થાય.
એમાં મેં ટાઈમ જોયો.
આ જો વઘાર પાછી કહે કે કાંઈ નથી થયું.
એમાં છે ને મેં ટાઈમ જોયો કે હું જાય પેલા હુકવાઈ જશે કે નહીં હુકવાય, તો એક્ઝેક્ટ મારે જવાના 10 મિનિટ પહેલા ધોવાઈ જાય. હું કહું ફટાફટ 10 મિનિટમાં છે ને હુકવતી જાય.
તું ગેસ બંધ કર્યો પેલા,
એ થઈ ગયું બધું. હવે
ગળાનું થઈ ગયું કામ રેડી. આ ટિફિન એમ ને તારું? શાબાશ.
ખાલી કર્યું અત્યારે.
જો આ બાયોનો ડબ્બો અલગ રાખીએ અમે, બાકી ડબ્બા જો અહીંયા બહાર જ છે. અને વેકેશન પડી જાય ને પબ્લિક છે ફૂલ. આમાં ટેબલ ટેનિસ રમે છે, ટેબલ ટેનિસ નહીં પણ બેડમિન્ટન. અહીંયા અમારું બહાર જ છે લેટર બોક્સ છે, બુગાટી પીડી છે. આમે મસ્ત મજાનો તડકો છે.
તારે જાવું જ જા, ધોઈ નાખી વાસણ.
તમારે હમણાં જવાનું જ છે.
પત્ની ઓફિસે જાય તો પતિ રસોડામાં આવે.
સાંજે આવજો.
ત્યાં કેવી હાલે તમારી જોબ?
જોરદાર. અલગ અલગ શિફ્ટ આવે. એક દિવસ સવારની આપે, એક દિવસ અત્યારની આપે, પાછી કાલ અત્યારે બહુ મજા આવે.
સવારે મજા આવે ને જાગીને જવાની?
એમ જ થાય કે હુતા રહેવું છે. આજ સાંજે લેટ આવશું તો કાલ પાછી સવારની છે.
એક સવારનો લેક્ચર એવો કવર આવે ને, સવારે હું છે ને 3 વાર જાગીને 3 વાર એમ થાય કે હાલો હવે 10 મિનિટ હોઈ જાય, પાછા 5 મિનિટ હોઈ જાય, પણ મજા આવે.
ધડબડાટી હાલે.
હા, અહીંયા છે ને ભાઈ ટાઈમ મેનેજમેન્ટ તમે જાવા ગયો એટલું તમારે આખું ટાઈમ ટેબલ બનાવવું પડે, તોય તે પોગાતું નથી, એવું થાય છે. ના આ લોકોને ખબર નહીં, અહીંથી જોઈએ જાળી મારી દીધી છે ને, આવ્યા તે જોના જાળી મારેલી છે.
હવે છોકરાઓ છે જો વેકેશન પડ્યું એટલે.
હા, લાવવામાં શું છે? જો કે રજા તો નથી, એનો કઈ પ્રોબ્લેમ નથી. એટલે
હું એનું
ફ્રીજમાં શું છે એમ બીજું કાંઈ લાવવામાં સામાન?
લાવવામાં એક લોટ પૂરો થઈ ગયો છે આવડો
લોટના 2 ડબ્બા, એક ઝીણો લોટ અને એક જાડો લોટ.
લીડર વાળો નહીં,
બાજરાનો લોટ હવે લગભગ છે ને બાજરાનો લોટ ફેંકી દેવાનો છે.
ડીએમ વાળો પૂરો થયો.
હવે તું નાની લોટ ફેંકી શકશો. પાર્સલ અમારું છે ને ફ્રાન્કફર્ટ વટી ગયું છે, એટલે કોમેન્ટ આવી છે ને, હું નહોતો તે લોટ ફેંકી દીધો હતો, પણ હવે તું ફેંકી શકશો. ઓકે નો.
ના, એ કોમેન્ટ આવી હતી ને એમાં છે ને પછી એના પછીના દિવસે મેં બે રોટલા કર્યા. એક બની ગયો તે મને એવું થયું બીજો હાલો બની જશે, તે બીજો ન બન્યો. તે પછી મેં કોમેન્ટ તો વાંચેલી જ હતી, તે મેં નાખ્યો એમાં ઘઉંનો લોટ. જેમ તેમ કરી વાંકા સૂકો થઈ ગયો ઘઉંના લોટનો, પણ ઘઉંના લોટના રોટલામાં સ્વાદ બિલકુલ પણ આવ્યો નહીં.
પણ એમાં એટલે કોમેન્ટો કરો ને તો હાસુ જો નાખતા હો ને તો જ કીજો, અખતરા કરવા નહીં કહેતા. અમે જો અખતરો કર્યો અમને એમાં ટેસ્ટમાં કઈ મજા ન આવી.
ઈ રોટલો ન ભાવ્યો.
બાકી તો કોમેન્ટો ઘણી આવી હતી કે રોટલા આવડતા નથી ને આમ ખૂબ મહળો એમાં કહેવાય ને, પણ બાકી બધી ટ્રાય કરી લીધી છે, રોટલા આવડે જ છે.
હા, ઈ તો ફૂલ મહાળી છે ઈ.
પણ એટલા માટે જ તમે વિડીયો બનાવ્યો હતો કે લોટ આવો તમે કદાચ ને અહીંયા આવો ને તો લેતા નહીં એમ. બસ બાકી તો હવે તારે ટિફિનમાં બીજું કંઈ લેવાનું છે? ખાલી મગ. આ રીતે છે ને ભાઈ ટિફિન ભરતું જવાનું, જોબ ઉપર જાવ ને એટલે. બાકી ભેગું ન થાય, બાકી છે ને બ્રેડ વસોડવાના ને જલસા કરવાના.
તમારે ખાવા છે?
હા, ના ના,
હમણાં કે સેલાડ બધા,
કેમ?
સેલાડ બધા.
હા, આમાં તે પાસે ટિફિન લઈ જાય ને ફૂલ, તો બીજું કંઈક લેતી જઈએ. 7-8 કલાકની શિફ્ટ છે ને એટલે હવે મગ.
રોટલી ભાખરી એવું લેતું જવાય બધું, રસ, પૂરી, મમરી, ખમણ, જલેબી ફાફડા.
બીજું
જલેબી ફાફડાની દુકાન હોય ને અહીંયા જલસા જલસા.
કો તમે ઈ ખાઓ.
લંડન આટો મારવા જાવો છે ના છે ને બધું મળે. લંડનની શું કહે Visa મૂકવા છે. અહીંયા જર્મનીના Visa હોય ને લંડનના Visa તરત મળી જાય. એમાં રિજેક્શન તમારે આવે જ નહીં. થોડા ઘણા પૈસા ખાતામાં રાખવાના 2-3 હજાર યુરો અને ફાઇલ મૂકી દેવાની. ના તમારે ખાલી અંગૂઠો દેવા જવાનો હોય Visa ઓફિસે, તમારા તો શું કહેવાય 3 મહિનાના Visa આવી જાય મસ્તી મજાના સ્ટેમ્પ મારીને. જોઈએ હવે પ્લાન છે લંડન જવાનો. જાવ એટલે તમને લંડન બતાવશું, કંઈક મોટું જબરું સગડોળ છે ને એમાં બેહવા.
સરસ. પેલા તો જે આવતા વીકે જે પ્લાન છે ને એ સક્સેસ વયો જાય ને તોય બહુ સારો.
તો હા, અમારે હવે ફરવા જવાનો પ્લાન છે, તો એ સક્સેસ જાય ને. આમાં છે ને જે પ્લાન બનાવીને એ કોઈ દી સક્સેસ જતો નથી ને વિધાઉટ જે પ્લાન બને ને એ પ્લાન આપણો રેડી. બાકી તો છે ને સૈયારા મૂવી જોવાનું ને વાહ વાહ. સૈયારા મૂવી કોણ કોણ જોઈએ હવે કોમેન્ટ કરજો. સૈયારા મૂવીમાં છે ને એક વાત તો શીખવાડી દીધી મૂવીએ, આપણા દોસ્તારો હારે હોય ને ના એકે તમારે શું કહેવાય કે ગમે એવું કામ હોય ને એ તમારું પોસિબલ છે. પણ હવે બધું નથી મારે કેવું, કેમ કે એ આપણે તારે જોવાનું બાકી છે ને.
નહીં
હે
બોલી દે.
ના ના બોલવું નથી, આપણે જોઈ નાખશું. હાલો પાછું બસ હવે સીધું છે ને ભાઈ વિડીયો બનશે સાંજે જમવા સાથે, કેમ કે ટાઈમ નથી હવે મારે.
હમ
તે હમણાં શું કે વેકેશન છે ને એટલે કામ છે ફૂલ. આમ ઓછું છે પણ હંધાય ફરવા વહી જાય ને પછી, એટલે આમાં જ્યારે ટાઈમ મળે ને ત્યારે વિડીયો બનાવી લઈએ છીએ. એટલે હવે ડાયરેક્ટ સાંજે વિડીયો બનાવ, વચ્ચે તો કે ટાઈમ નહીં જ મળે, હું જોબ ઉપર હોઉં એટલે.
તમે
મારે તે 8 કલાકની શિફ્ટ છે.
તમે બધા જોતા રહેજો વિડીયો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જોવાનું બંધ નહીં કરતા, ટ્રાય કરશો.
હું હા તમે સપોર્ટ કરતા રહેજો ભાઈ. અંદર આપણે ટ્રાય કરી છે કે રેગ્યુલર વિડીયો બનાવવાની, પણ હમણાં થોડોક પ્રોબ્લેમ આવશે, પણ તોય તમે એકાત્રા વિડીયો તો અમારા ચાલુ જ રહેશે.
ધીરે ધીરે ધીરે, એટલું સ્પીડમાં નહીં બોલવાનું.
હે હશે લ્યો, એટલી બધી સ્પીડમાં વળી સાફ કરવાનું. તારે જવું હોય તો જા. કોક કે ક્યારના વાતો જ કરે, કરાવવું કરાવવું, પણ બધું સાફ સફાઈ થઈ ગયું તો એ જ પૂછે છે.
હજી આવ્યા છો તમે, હું તમારી પાસે કરાવું, વહેલા ઉઠીને જતા.
લે એમાં શું થઈ ગયું? હાલો તો મળીએ હવે સાંજે વાળું સાથે. સાંજના વાગ્યા છે 10:30 ને અમારું 10:30 વાળું થાય છે રેડી. સવારે કીધું હતું ને હું લેતો આવી, એટલે અમે આજે જમવાનું લાવીએ છીએ રેસ્ટોરન્ટ લક્ષ્મીમાંથી. કડાઈ પનીર છે, પાપડ છે, નાન છે, કાંદા અને આ છે કોલા જીરો, અને જેઠાલાલ બાજુમાં રેડી થાય છે.
જોબેથી વહી આવ્યા એમ ને? હે?
9:30થી આવી, અડધી કલાક વાટ જોવી મુશ્કેલ હોય, કારણ કે 9 કલાકની હતી આજની.
તો મારે હતી ને 8 કલાકની.
એટલે હાવ થાકી જા.
તો બસ આપણે વધારે ટાઈમ નથી લેવાનો, ખાવા જ મળવાનું છે. કલ સુબે ભી વેલા વેલા ઉઠ કે જાને કા હે. તો like, share and subscribe કરી દેજો.
ચેનલને
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.